બોટાદ શહેરમાં રામનવમીની શોભાયાત્રા નિમિત્તે ફ્લેગ માર્ચ યોજાઈ. એસપીની ઉપસ્થિતિમાં પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ. શોભાયાત્રાને લઈને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખાસ આયોજન કરાયું છે. જિલ્લા પોલીસ વડા કિશોર બડોલિયાની વિશેષ ઉપસ્થિતિમાં ફ્લેગ માર્ચ યોજાઈ. શાંતિપૂર્ણ માહોલમાં ઉજવણી થાય તે માટે ફ્લેગ માર્ચનું આયોજન કરાયું. મહત્વનું છે કે બોટાદમાં પણ ફ્લેગ માર્ચનું આયોજન કરાયું હતું. તમામ જગ્યાએ રામનવમી નિમિત્તે આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તેના માટે રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં તમામ જગ્યાએ પોલીસને સતર્ક બનાવવામાં આવ્યું છે. તમામ જગ્યાએ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ પોલીસ કર્મીઓ અત્યારે ખડે પગે છે, કારણ કે રામનવમીની ઉજવણી થઈ રહી છે, જેને લઈને શાંતિપૂર્ણ માહોલમાં આ તહેવારની ઉજવણી થાય તેવું સૌને અપીલ પણ કરી રહ્યા છે.
તહેવાર અનુસંધાને બોટાદ જિલ્લામાં બોટાદ, ગઢડા, રાણપુર અને ઢસા ખાતે શોભાયાત્રાનું આયોજન છે. એ અનુસંધાને રેન્જ આઈજીપી શ્રી તેમજ ડીજી સાહેબની સૂચના મુજબ જિલ્લાની અંદર કાયદો વ્યવસ્થા શાંતિથી જળવાય અને લોકો આ તહેવાર શાંતિપૂર્વક ઉજવે એ માટે આજરોજ જે રૂટ ઉપર શોભાયાત્રાઓ નીકળવાની છે એ રૂટ ઉપર બોટાદ જિલ્લા પોલીસ, એમની અલગ અલગ એજન્સીઓ જેવી કે એલસીબી, એસઓજી તમામ દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. રૂટ ઉપર જે જે એવી જગ્યાઓ છે કે જ્યાંથી યાત્રા પસાર થતી વખતે કોઈ મુશ્કેલી ના પડે એ તમામ વસ્તુને ઓબ્ઝર્વ કરશે પોલીસ અને બંદોબસ્ત અનુસંધાને જરૂરી તમામ તકેદારી રાખશે.
સાહેબ, અંદાજે કુલ કેટલો સ્ટાફ કાલ શોભાયાત્રા દરમિયાન કાર્યરત રહેશે સમગ્ર જિલ્લામાં?
જિલ્લા પોલીસ દ્વારા જે રીતના મેં ચાર સ્થળો કીધા એ જગ્યાએ શોભાયાત્રાના વાહનો અને એમાં જોડાનાર માણસો એ મુજબ બંદોબસ્તની વહેંચણી કરવામાં આવી છે. બોટાદ પ્રોપર ખાતે આવતીકાલે એક ડીવાયએસપી, બે પીઆઈ, પાંચ પીએસઆઈ અને સો જેટલી પોલીસ અને હોમગાર્ડ જીઆરડીનો બંદોબસ્ત હશે. એ જ રીતે ગઢડા, રાણપુર અને ઢસા ખાતે પણ જરૂરી બંદોબસ્ત.